ધારીની લક્ષ્મી લોજમાં કામ કરતી મહિલાના 4 વર્ષની બાળકી સાથે અડપલા. ફ્રૂટની લારી ધરાવતા નરાધમે 4 વર્ષની બાળકીને કર્યા અડપલા. 4 વર્ષની બાળકી સાથે હિંમત જૂનાગઢ નામના નરાધમે યુવક કરતો હતો અડપલા. તે બાબતે અડપલા કરતા નરાધમ યુવકને સ્થાનિક ટોળાએ મેથી પાક આપ્યો હતો. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને નરાધમ યુવકને પોલીસ મથકે લાવ્યા હતા. પોલીસ દ્વારા ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ છે. Story report by Sanjay Vala, Dhari.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.